ભાઈ, કેમ છે ડાયરાને? સારું ને? ખાતરની થેલી ભાઈ જો ના. આ જો આપણે ખાતરની થેલી તોડી છે. આમાં ઢેફા એ લાવેલા છે આપણે વહેલું એટલે આવું થઈ ગયું છે. બેન જા.
જેવા ખાતર.
સવારમાં વહેલા આવી ગયા ખાતર નાખવા. આ ભર્યું આપણે ડબલું નાખીએ. આ બીજું ડબલું. આમાં હવે આપણે છાંટવા જવાનું છે.
મારા ઉપર ખાતર નાખે છે.
હાલો, આપણે હવે જો ખાતર છાંટવાનું ચાલુ કરી. આવી રીતે કંઈક ખાતર છાંટીએ છીએ આપણે ઘઉંમાં. ખાતર છાંટવાનું હાલે ઘઉંમાં. છાંટી દઈ ગાય ગા, નકર હમણાં આવશે પાવર. ઘઉંમાં પાણી નાકામાં જ પી ગયું છે પાણી. આપણે પાણી હરખું મેકીને હવે જાવ ખાતર છાંટવા. છટાઈ ગયું ખાતર. વૈદનું હે ને બધું ઘરે મેકવા જાય છે. ચા પીવા આવી ગયા ઘરે. જાય પાછા પાણી વાળવા. હાલો આપણે હવે. ભાઈ, ઘેરો ભરાઈ ગયો. જો ઘઉં પીવા આવી ગયા. આ બાજુના ઘઉં પી જાય આપણે, પછી જાવ ઓલી બાજુ. પી જાય એટલે આપણે જવાનું ખાવા. તો છે ને તુવેર જઈશી ખાવા. હવે બપોર થઈ ગયા છે. આ લીધા મૂળા, ઘરના મૂળા હે, ઘરના થઈ ગયા. આપણે હવે ખાઈ પાણી વાળવા ભાગ્યા છે. ખાતર પાછું. ખેતી કામ હોય એટલે આવું તો બાસ ઠેલ્યું ને એવું આવ્યા જ કરતું હોય નાના. ને આપણે આ બીજા ઘઉં છે, ઓલી બાજુ પી ગયા ને આ બાજુ જો આપણે એક કેરો પાઈ દીધો છે. હાલો હવે આપણે પછી પાણી વાળવા નાકે પૂકી જાય. ભાઈ પણ જો મારી જેમ પાણી વાળે છે, દવા પાઈ છે જીરામાં. છે આપણા ઘઉં. આ ઘઉંમાં બગલો આગળ આગળ સરે છે, જીવડા ખાય, નકર તો ઉડી જાય પાછો. જો આ બાજુ બે બગલા છે, હાલ્યા જાય ને એમ આગળ આગળ હાલ્યો જાય છે બગલો. પાસે જાહું ને આપણે એટલે ઉડવાનો હે. જો ઉડ્યો, જો ઉડીને જાય તી બગલો. ખાતર આપણે આ રીતે પાવાનું હોય, આમાં છાંટવાનું નથી, નકર તો આ ઘઉં બાળી દે છાંટો તો.
ને આ બાજુ જો આપણા મરચાં આમ જો હુકવેલા લાલ સુંદડી જેવા એકદમ. બદલોય છે હો ભાઈ, આ બાજુ વીણી વીણી નાખેલ તો એક લઈ નાખી. આપણી પાછળ આપણા મરચાં હુકાય છે, હવે ભારીયું ભરવાની તૈયારીઓમાં હે. ભાવે સારા આવે છે એટલે વાંધો નહીં, જવા દેવા સીધા હેડમાં. ચા આવી ગયો, ચા પી લઈ. હાલો આપણે ખેતર વિશાળે ચા જ ચા પી લઈ, પછી પાછું નાકું વાળવા વયું જવાનું. લંઘાઈ ગયા એટલે જ હવે પાણીમાં આવ્યા ઘઉં. જો ઘઉં પીવા આવી ગયા છે. એક કેરો બાકી આપણે ઊભા નહીં, આ બાજુના કેરામાં પાણી આવે ને આ કેરો એક બાકી, એ પી જાય એટલે આપણે જવાનું છે ઘરે. આપણે જો ઘઉં પી ગયા છે બધા, આપણે હવે હાલે જઈએ ઘરે. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ, ફરી મળશું નવા વિડીયોમાં.